હળવદ પોલીસની અસામાજિક તત્વો સામે લાલ આંખ. મોરબી ચોકડી નજીક અસામાજિક તત્વોએ ખડકી દીધેલ ગેરકાયદેસર હોટલ ખાતે પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના પોલીસ વડા દ્વારા અસામાજિક તત્વો પર ધોંસ વધારવા પોલીસ વિભાગને સૂચના આપવામાં આવી હોય, જે અનુસંધાને હળવદ પોલીસ ટીમ દ્વારા પોલીસ ચોપડે અવારનવાર ચડેલા અસામાજિક તત્વો પર ધોંસ બોલાવી કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં હળવદની મોરબી ચોકડી નજીક સરકારી જગ્યામાં ગેરકાયદેસર રીતે બે અસામાજિક તત્વો દ્વારા દેશી ઘરનો રોટલો નામે હોટલ ખડકી દેવામાં આવી હોય, જેના પર પોલીસે કાર્યવાહી કરી આ હોટલને દૂર ખસેડવા, દબાણમુક્ત કરવા કામગીરી શરૂ કરી છે. આ સાથે જ પોલીસ વિભાગ દ્વારા પીજીવીસીએલની ટીમને સાથે રાખી હોટલમાં કોઈપણ પ્રકારના મીટર વગર ગેરકાયદેસર રીતે લેવામાં આવેલ વીજ કનેક્શનો પણ દૂર કરવામાં આવ્યા હતા.
ડીજીપી સાહેબ તરફથી, એસપી સાહેબ તરફથી અને ડીવાયએસપી તરફથી જે સૂચના મળેલ છે એ મુજબ જે ગુનેગારો હોય, અસામાજિક તત્વો, એમણે કોઈ મિલકત વસાવેલી હોય, ગેરકાયદેસર બાંધકામ કરેલું હોય કે ગેરકાયદેસર પીજીવીસીએલનું કનેક્શન લીધેલું હોય, એ બાબતની પ્રાથમિક તપાસ કરવા કરતાં ખ્યાલ આવેલ કે હળવદ પોલીસ સ્ટેશનના જે ગુનેગારો છે એમના દ્વારા આ જે સરકારી જમીન છે એમની ઉપર ગેરકાયદેસર બાંધકામ કરેલ છે. જે બાબતે ચીફ ઓફિસરશ્રી પાસે આ બાબતે કોઈ લાયસન્સ હોય તો તેની માહિતી માગતા હાલ કોઈ પણ લાયસન્સ નહીં હોવાનું જણાવેલ. તેમજ પીજીવીસીએલની ટીમ છે એમને પણ સ્થળ ઉપર બોલાવી અને આજે લાયસન્સ છે, ગેરકાયદેસર કનેક્શન, એ બાબતે જાણ કરતા તેમણે જણાવેલ કે કોઈ પણ જાતનું કનેક્શન કાયદેસર રીતે લેવામાં આવેલ નથી, લંગરિયું નાખી અને ગેરકાયદેસર રીતે કનેક્શન લીધેલ છે. તો જે સંબંધિત તંત્ર છે, પીજીવીસીએલ, નગરપાલિકા, એમને બોલાવી અને કાયદેસર ડિમોલિશનની કાર્યવાહી નીતિ નિયમો મુજબ કરવામાં આવશે. 4થી 6 મહિનાથી આ બાંધકામ બાંધેલ હોય અને રેસ્ટોરન્ટ છે, તેમજ બાજુમાં પાનની દુકાન છે, જે બીજા ઈસમોને ભાડે આપી અને ગેરકાયદેસર રીતે ભાડું વસૂલતા હોવાનું ધ્યાને આવેલ છે, જેની કાર્યવાહી કરવામાં આવશે.